ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં શરૂ કરાયેલ સ્વચ્છ ભારત મિશન એક પોઈન્ટ શૂન્ય સમગ્ર દેશમાં સ્વચ્છતા અને સ્વચ્છતાને પ્રોત્સાહન આપવા માટે નિયમિત બની રહ્યું છે જેની સફળતાના આધારે ભારત સરકારે વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં તમામ શહેરોને કચરા મુક્ત શહેરો જીએફસી બનાવવાના ઉદ્દેશ્ય સાથે સ્વચ્છ ભારત મિશન અર્બન બે પોઈન્ટ શૂન્ય લોન્ચ કરવામાં આવ્યું છે ગુજરાત રાજ્ય સ્વચ્છતા બાબતે હંમેશા અગ્રેસર રહ્યું છે અને સ્વચ્છતા એ સરકારની પ્રાથમિકતા રહી છે સ્વચ્છતાની આ પ્રવૃત્તિને વધુ આગળ વધારવા રાજ્યના તમામ નાગરિકોની સમાન ભાગીદારી કેળવવા રાજ્ય સરકાર શ્રી દ્વારા નિર્મળ ગુજરાત બે પોઈન્ટ શૂન્ય લોન્ચ કરવામાં આવ્યું છે નિર્મળ ગુજરાત બે પોઈન્ટ શૂન્યના ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકા જનજાગૃતિ અભિયાન સ્વરૂપે સ્વચ્છતા ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે જે અન્વયે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તારીખ ત્રણ છ બે હજાર ચોવીસના રોજ રાજકોટ શહેરમાં આવેલ ફ્લાયઓવર અંડરબ્રિજ બસ સ્ટેન્ડ રેલવે સ્ટેશન રિક્ષા ટેક્સી સ્ટેન્ડની સઘન સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી જેમાં કુલ બસો બાવન સફાઈ કામદારો મારફત સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી જેમાં કુલ ચૌદ પોઈન્ટ સાત ટન કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે અહેવાલ દીપક રાઠોડ